આવ્યું અણચિંતવ્યું સુખ. મહુવાના આંગણે મહંત સ્વામી મહારાજનું આગમન થતા મહુવા હિલોળે ચડ્યું. સમગ્ર વિશ્વમાં સનાતન હિન્દુ ધર્મને ઉજાગર કરનાર વિશ્વવ્યાપી બીએપીએસ સંસ્થાના મુખ્ય વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ભગવાન સ્વામિનારાયણ અને તેમની ગુણાતીત સંત પરંપરા દ્વારા પાવન થયેલ ધન્ય ધરા એવા મહુવા શહેરમાં આવી ગયેલા છે. મહંત સ્વામી મહારાજના સ્વાગત માટે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પરિસરમાં આકર્ષક રંગોળીઓ દ્વારા, સ્વાગત બેનરો દ્વારા હજારો હરિભક્ત ફૂલ અને અક્ષત દ્વારા તેમના સ્વાગતની તૈયારીમાં ઉભે રહેલા, જે મહંત સ્વામી પધારતા જ હરખ, આનંદ અને ઉત્સાહ સાથે ધન્યતાની લાગણી અનુભવતા પૂજ્ય મહંત સ્વામી મહારાજને આવકારેલા. ત્યારબાદ મહંત સ્વામી મહારાજ મંદિર દર્શન કર્યા બાદ સભા મંડપમાં હજારો હરિભક્તોને દર્શન લાભ આપવા માટે આવેલા અને ત્યાં તેમનું વિવિધ ફૂલ હારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું કે દરેકની સ્થિતિ ભગતજી મહારાજ જેવી બ્રાહ્મી સ્થિતિ થાય. ત્યારબાદ સ્વામી શ્રી વિશ્રામ માટે નિજ નિવાસમાં ગયેલા હતા અને દરેક હરિભક્તોને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દ્વારા મંદિરમાં જ પ્રસાદની વ્યવસ્થા હોય પ્રસાદ લઈને જ જવાની સૂચના આપવામાં આવેલી તથા તારીખ 8 જૂનના રોજ સવારે મહંત સ્વામી મહારાજના સવારના પ્રાતઃ પૂજા દર્શન કરવા માટે દરેક હરિભક્તો તથા નગરજનોને પધારવા માટે હાર્દિક નિમંત્રણ આપવામાં આવેલું હતું.